Ma Banasની મિત્રો, આપણા ઠાકોર સમાજની અંદર છેલ્લા લગભગ પાંચ વર્ષથી અમે એક નવા રિવાજનો ચાલુ કર્યો છે કે ભાઈ દીકરીને લગ્નની ભેટમાં બે વાસણ ઓછા આપો પણ બે વૃક્ષ આપો, જેથી એના પરિવારને જીવવા માટે જળ, ફળ અને પ્રાણવાયુ મળી રહે. એમાં મા બનાસના વીરપુત્ર ચૌહાણ સરવણજી અને ચાવડા વિપુલજી ડોક્ટર સાહેબ તથા હું આપણા ગામનો. તો મિત્રો, અમે લગભગ આપણા બનાસકાંઠા, પાટણ, મહેસાણા જિલ્લા સુધી આ અભિયાન ચલાવે છે. અમે લગભગ બારસોથી વધારે દીકરીઓને આ કરિયાવરમાં વાહનને બદલે બે ઝાડ આપી ચૂક્યા હતા. અમે સમાજને એ કહેતા કે દીકરીને લગ્નની ભેટમાં બે વાહન ઓછા આપો પણ બે વૃક્ષ આપો, જેથી એના પરિવારને જીવવા માટે જળ, ફળ અને શુદ્ધ પ્રાણવાયુ મળી રહે. આ રિવાજને આપણે આસ્થાની દ્રષ્ટિએ જોવો તો એક ઝાડ વાવી જતન કરવાથી આપણને એક કરોડ જીવ જમાડ્યા હોય એટલું પુણ્ય મળે છે. જેમ કે આપણે હાલ લગ્ન પ્રસંગ છે, આપણી થોડી પરણે છે, તો આપણે યથાશક્તિ મિષ્ટાન પકવાન આપણે બનાવ્યા છે. એવી રીતે આપણા માણસો ખાય પણ જે પશુ પક્ષી છે એ શું ખાય? તો આપણે જે આપણે ઝાડ વાવવા છે એ ઝાડ આ બે માણસ ધરતી પર વાવશે, રોપણ કરશે અને ઝાડ વાવવાથી એમના ઘરે સારું ઝાડ થશે, પશુ પક્ષીનું કિલકિલાટ થશે અને એમાં દરરોજ પુણ્ય મળશે. એ આ બે માણસના ખાતામાં જમા થશે અને પુણ્ય કારણે એમના ઘરે સારું સંતાન ઉત્પન્ન થશે અને ભગવાન શંકર અને મા બનાસના આશીર્વાદ બન્યા રહેશે. એ માટે અમે આ ઝાડ આપો છો. આપણે હવે ઓઢમણા કરે છે, વિવાહ હોય ત્યારે તો ઓઢમણા આપણે જગતને કર્યા, પણ આપણે ધરતી માતાને શું ઓઢમણું? તો ધરતી માતાના આ બે માણસ ઝાડ વાવશે અને માતાજીનું ઓઢમણું કરશે, એ માતાજી એમને આશીર્વાદ આલે. કેમ કે એમની પેઢીઓ ચાલુ થઈ છે, આ ધરતી ઉપર નવો લગ્ન કરી નવો પરિવાર બને છે, તો એમને ધરતી માતાને ઓઢમણું થાય અને માતાજી રાજી થાય. વિજ્ઞાનની દ્રષ્ટિએ જુઓ તો દિન પ્રતિદિન આ રિવાજ ખૂબ જરૂરી છે કે ખૂબ સાધન વધે છે, કારખાના વધે છે, ફેક્ટરીઓ વધે છે અને માણસ પણ વધે છે, પણ ઝાડ જે છે ઓછા થાય છે. આવનારા સમયમાં વીસ વર્ષ પછી જો આપણી પાસે ઝાડ નહીં હોય તો આપણે શ્વાસ લેવો મુશ્કેલ પડી જશે. શ્વાસ, ઓક્સિજન શું મહત્વ છે? આપણે કોરોના કાળમાં આપણે સમજ્યા હતા કે ઓક્સિજન બાટલા જ્યારે જ્યારે લોકો નતા મળ્યા, ઘણા લોકોના પ્રાણ ગુમાયા હતા. તો આ જે આપણા નવા પરિવારને, આપણા ભણિયાને જીવવા માટે વૃક્ષ છે એ જ એમને પ્રાણવાયુ આપે, ઝાડ આપે, એ બીજું કોઈ આપે નહીં. તો માટે આપણે નવો પરિવાર, નવા ઝાડ હોવા ખૂબ જ જરૂરી છે. અમે આશા રાખે છે કે તમને સૌને અમારી દીકરી ગમી છે, અમારી વાહણ જે કાંઈ અલગ ભેટ ગમી છે અને એની સાથે આ પ્રકૃતિ ભેટમાં બનાવવાના આશીર્વાદ આપે છે, એ પણ તમને ખૂબ ગમશે. તમે સૌ સાથ સહકારથી આ ઝાડને તમારા ઘરે લઈ જશો અને વરરાજાને દીકરીને કાલે ફ્રી થઈ લોકો ત્યારે એમના હાથે વવરાવશો, બરોબર? આ હગને વેવાઈને ખાસ વિનંતી છે કે તમે આ ભેટને હાચવી અને લઈ જજો. અમારી પાસે ટાઈમ ઓછો હતો એટલે અમે હાલ અમારે બીજે ક્યાંક જવાનું છે, એટલે ફટાફટ આ કામ પેલું છે, કે આ તો આપણે પૂર્વેટ હાલત તાર આવવાનો હોય છે, પણ સમયના અભાવે અમે હાલ આ કરી દીધું છે, બરોબર? હા, બોલો મા બનાસની જય, સદારામ બાપુની જય.